નમસ્કાર મિત્રો, અત્યારના વિડીયોની અંદર માહિતી મેળવીશું કે હાલ ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ શરૂ છે. ત્યારે આગામી 24થી 48 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, ભારતીય હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવી છે અને જાણીતા વેધર એનાલિસિસ્ટ અશોકભાઈ પટેલ તેમજ અંબાલાલ પટેલ અને જાણીતા વેધર એનાલિસિસ્ટ પરેશ ગોસ્વામી દ્વારા શું આગાહી આપવામાં આવી છે તેની દરેક માહિતી આપણે વિગતે મેળવીશું. તો ખાસ આ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો. તો સૌથી પહેલાં આપણે માહિતી મેળવી લઈએ કે હાલ વિન્ડી એપ્લિકેશનની અંદર આગામી 24થી 48 કલાક દરમિયાન કેવું વાતાવરણ બતાવી રહ્યું છે. તો તેમાં તમે જોઈ શકો છો કે અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરતથી નીચેના તમામ ભાગો અને સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાથી લઈ અમરેલી સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મોડી રાત સુધીમાં આ તમામે તમામ વિસ્તારોની અંદર, જેમાં બનાસકાંઠાથી લઈ બનાસકાંઠા, થરાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ સુધીના ભાગો, સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાથી અમરેલી સુધીના દરિયાપટ્ટીના વિસ્તારો, કચ્છના દરિયાઈ પટ્ટીના વિસ્તારો અને સુરતથી નીચેના ભાગોની અંદર રાત સુધીમાં ભારે વરસાદના રાઉન્ડ આવે તેવી શક્યતા રહેલી છે. આવતીકાલે તારીખ 24 ઓગસ્ટની જો આપણે માહિતી મેળવીએ તો 24 ઓગસ્ટે ખાસ કરીને તમે જોઈ શકો છો કે 24 ઓગસ્ટે કચ્છની અંદર સાથે સાથે જામનગર, દેવભૂમિ દ્વારકાના ભાગોની અંદર આવતીકાલે ભારે વરસાદના રાઉન્ડ આવે તેવી શક્યતા છે. અને બપોર સુધીના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે તે રહેલી છે. જેમાં મધ્ય ગુજરાતના ભાગોની અંદર તમે જોઈ શકો છો તે મુજબ અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા, પાટણ, આ તમામે તમામ વિસ્તારો, સાથે સાથે સુરેન્દ્રનગર, બોટાદના ભાગોની અંદર, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ભાવનગરના વિસ્તારો, ખાસ કરીને દાહોદ, અરવલ્લી, મહીસાગર અને બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર બપોર પછીના સમય બાદ ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ આવતીકાલે 24 ઓગસ્ટના રોજ જોવા મળી શકે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જો માહિતી મેળવીએ તો પોરબંદરથી લઈ અમરેલી સુધીના દરિયાપટ્ટીના વિસ્તારો અને ભાવનગર તેમજ ખંભાત આજુબાજુના ભાગો, સુરત, ભરૂચ, નર્મદા, સુરત આજુબાજુના ભાગોની અંદર આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હાલ છે તે મોડલ બતાવી રહ્યા છે. તે સિવાય પાટણ અને બનાસકાંઠા, થરાદના ભાગોની અંદર પણ આવતીકાલે ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ 25 તારીખથી ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર વધશે, કેમ કે જે રાજસ્થાન તરફ એક સિસ્ટમ રહેલી છે તે ધીમે ધીમે નીચે તરફ આવવાની શરૂઆત થશે, જેને કારણે 25 તારીખથી ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો, જેમાં પણ ખાસ કરીને આપણે માહિતી મેળવી લઈએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર, સાથે સાથે પંચમહાલ, વડોદરા આજુબાજુના ભાગોની અંદર તારીખ 25થી ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ શરૂ થશે.
અને 26 ઓગસ્ટે જો ખાસ કરીને માહિતી મેળવીએ તો સાબરમતી નદીના જળસ્તરની અંદર પણ વધારો થાય તેવા અતિભારે વરસાદ પડી શકે છે, જેમાં થરાદ છે, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના છે. અને કચ્છના લાગુ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા 26 ઓગસ્ટ આજુબાજુ રહેલી છે. 27 ઓગસ્ટે પણ આ વરસાદના રાઉન્ડ છે તે યથાવત રહેશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોની અંદર 27થી 28 તારીખે પણ ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ આવે તેવી પૂરેપૂરી સંભાવના અત્યારના વેધર મોડલો મુજબ છે તે જોવા મળી રહી છે. ત્યારબાદ આ સિસ્ટમ પસાર થઈ ગયા બાદ ફરીથી સપ્ટેમ્બરના શરૂઆતની અંદર પણ બંગાળની ખાડીની અંદરથી એક સિસ્ટમ આવે છે, જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર ફરીથી ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ શરૂ રહેશે, જેની ખાસ નોંધ લેવી. હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવી છે તેની માહિતી મેળવી લઈએ, જેથી કરીને સચોટ આપને ઇમેજ ખબર પડે. તો આ તમે જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ એટલે કે Indian Meteorological Department Ahmedabad centre દ્વારા તારીખ 23 ઓગસ્ટ અને બપોરના 12 વાગ્યે આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આગામી 7 દિવસ સુધી ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની વોર્નિંગ છે તેની સંપૂર્ણ માહિતી દર્શાવવામાં આવી છે. તો આપણે સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે કયા જિલ્લાની અંદર વરસાદી માહોલ જોવા મળશે, તો તારીખ 23 ઓગસ્ટથી લઈ અને 28, 29 ઓગસ્ટ સુધી રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર વરસાદી માહોલ યથાવત રહેશે. વીજળીની જો માહિતી મેળવીએ તો તારીખ 23 ઓગસ્ટથી લઈ અને 27 ઓગસ્ટ સુધી રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને ખાસ કરીને અતિ ભારે અને ભારે વરસાદના રાઉન્ડ છે તે 23 ઓગસ્ટે મોડી રાત સુધીમાં કયા જિલ્લાની અંદર પડી શકે છે, તો ખાસ કરીને સાબરકાંઠા તેમજ વલસાડ, નવસારી અને દમણ દાદરાનગર હવેલીની અંદર અત્યંત ભારે વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. તો અરવલ્લી, મહીસાગર, જૂનાગઢ, તાપી અને ડાંગની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરની અંદર ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવી છે. અને રાજ્યના બીજા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ તારીખ 23 ઓગસ્ટે પડી શકે છે. ત્યારબાદ આવતીકાલે તારીખ 24 ઓગસ્ટની જો માહિતી મેળવીએ તો મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને જૂનાગઢની અંદર અતિભારે વરસાદની વોર્નિંગ છે. તો પોરબંદર, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની વોર્નિંગ છે તે આપવામાં આવી છે. ત્યારબાદ 25 ઓગસ્ટે જો માહિતી મેળવીએ તો 25 ઓગસ્ટે અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર અતિભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવી છે. તો ગીર સોમનાથ, દીવ, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ડાંગ અને નવસારીની અંદર ભારે વરસાદની વોર્નિંગ તારીખ 25 ઓગસ્ટ માટે જાહેર કરવામાં આવી છે. 26 ઓગસ્ટની જો માહિતી મેળવીએ તો 26 ઓગસ્ટે પણ મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, સાથે સાથે સૌરાષ્ટ્રમાં અમરેલીની અંદર અતિભારે વરસાદની વોર્નિંગ છે. તો ગીર સોમનાથ, દીવ, ભાવનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદની અંદર અને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની વોર્નિંગ તારીખ 26 ઓગસ્ટ માટે આપવામાં આવી છે. ત્યારબાદ 27 ઓગસ્ટની જો માહિતી મેળવીએ તો 27 ઓગસ્ટના રોજ કચ્છ, બનાસકાંઠાની અંદર અતિભારે વરસાદ પડી શકે છે. તો પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની વોર્નિંગ છે તે આપવામાં આવી છે. ત્યારબાદ 28 ઓગસ્ટની જો માહિતી મેળવીએ તો 28 ઓગસ્ટે પણ કચ્છ અને બનાસકાંઠાની અંદર અતિભારે વરસાદની વોર્નિંગ છે. તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની વોર્નિંગ તારીખ 28 ઓગસ્ટ માટે ભારતીય હવામાન વિભાગે જાહેર કરી છે. અને 29 ઓગસ્ટની જો માહિતી મેળવીએ તો કચ્છ અને બનાસકાંઠાની અંદર અતિભારે વરસાદની વોર્નિંગ છે. તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદની વોર્નિંગ અને યલો એલર્ટ જાહેર કરવામાં તારીખ 29 ઓગસ્ટે આવેલું છે. તો આ ભારતીય હવામાન વિભાગ દ્વારા જે દરરોજે દરરોજ અપડેટ આપવામાં આવે છે તેની માહિતી છે. તો ખાસ આ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. હવે આપણે જાણીતા વેધર એનાલિસિસ શું કહે છે તેના વિશે માહિતી મેળવીએ, જેથી કરીને ચિત્ર વધુ સ્પષ્ટ થાય. તો ગુજરાતમાં જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હાલમાં મહારાષ્ટ્રમાં અને ખાસ કરીને મુંબઈમાં તોફાની વરસાદ પડી રહ્યો છે અને આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી છે. આવામાં રાજ્યમાં આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યના કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ આફત બની તૂટી પડી શકે છે. ઓગસ્ટના અંત સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેની સાથે તેમણે નદીઓ અને નવા નીર મળવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે સૌરાષ્ટ્રની સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર જોવા મળશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. અને અંબાલાલ પટેલે અગાઉ કરેલી આગાહીમાં જણાવ્યું હતું કે 30 ઓગસ્ટ સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યના ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટાની શક્યતા છે અને મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેના કારણે નર્મદા નદી બે કાંઠે થશે તેવી પણ સંભાવના વ્યક્ત કરી હતી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ગણેશ ચતુર્થી અને પર્યુષણના તહેવારો દરમિયાન વરસાદ મન મૂકીને વરસે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત સહિતના ભાગોમાં ભારે વરસાદ અને ભારે વરસાદી ઝાપટા થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત ગુજરાત માટે હવામાન વિભાગે પણ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યમાં 7 દિવસ વરસાદની આગાહી કરી છે. તેમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ અપાયું છે. જેમાં આજ દિન સુધીમાં કરાયેલી આગાહીમાં સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્ર કચ્છના જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વરસાદ ખેંચી લાવતી એક સાથે પાંચેક જેવી સિસ્ટમ સક્રિય થવાની રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને હવામાન નિષ્ણાત દ્વારા 16થી 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદના રાઉન્ડની આગાહી કરવામાં આવી છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ તૂટી પડશે.
જોકે હાલ પૂરતું વરસાદનું જોર ઘટ્યું છે અને ક્યાંક ઝાપટા તો ક્યાંક હળવો વરસાદ પડી રહ્યો છે. તે એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત દ્વારા આગામી દિવસોમાં વરસાદની લઈને મોટી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં આવતી સિસ્ટમના કારણે રાજ્યમાં 24 ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જે અંતર્ગત 18થી 20 ઓગસ્ટ દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના જિલ્લાઓમાં 10થી 15 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે. તો ગઈકાલે 21 ઓગસ્ટથી વરસાદની તીવ્રતા ઘટી ગઈ છે, પરંતુ હજુ 2 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. મોટે ભાગે ચોમાસું ધરી જ્યારે ગુજરાત નજીક આવે છે ત્યારે લગભગ દક્ષિણ રાજસ્થાન અથવા તો ઉત્તર ગુજરાતના ભાગો સુધી આવતી હોય છે. જોકે આ વખત ચોમાસું ધરી કચ્છ અને મધ્ય ગુજરાત, વડોદરા થઈને મધ્યપ્રદેશ થઈને બંગાળની ખાડી તરફ જતી રહી છે, એટલે ખૂબ જ નીચે આવી ગઈ હતી, જેના કારણે પણ અતિવૃષ્ટિ આપણે જોવા મળી છે. હવે ચોમાસું ધરી ધીમે ધીમે ઉપર એટલે કે ઉત્તર તરફ ખસી રહી છે, જેને કારણે હજુ પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અને તેમાં પણ આવનારા 2થી 3 દિવસ વરસાદનું જોર જોવા મળશે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા જેવા જિલ્લાઓમાં 1થી 3 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. જોકે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં, મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓ જેવા કે મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ જેવા જિલ્લામાં 1થી 4 ઇંચ સુધીના તેમજ આઇસોલેટેડ વિસ્તારોમાં 5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. આમ 24 ઓગસ્ટ સુધી રાજ્યમાં હજુ પણ 2 દિવસ સુધી રાજ્યના ઉપરોક્ત 13 જેટલા જિલ્લાઓમાં નોંધપાત્ર વરસાદ વરસી શકે છે. આ સિવાય અન્ય ભાગોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે તેવું જાણીતા હવામાન વેધર એનાલિસિસ્ટ પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો હાલ આ વિડીયોની અંદર આટલું જ. વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો.